તારે એક દિવાળીએ બ્લોગ તારી રીતે ઉતારવાનો છે, નિકુલને ઉતારવાનો છે, તમારે બે વચ્ચે કોમ્પિટિશન કરવાનું છે કોણ બ્લોગ સારો ઉતારે. પછી જે સારો બ્લોગ ઉતારે ને એને સરપ્રાઈઝ ઇનામ આપવાનું છે.
સરપ્રાઈઝમાં શું દેવાનું? ઓલ પર દીધું છે એવું દેતો નહીં ભાઈ, સારું દેજે. હા, તને પેલા કહું છું
અને ફ્રીજ સાફ કરતાં કરતાં શિવભાઈની રીતે રખડે છે. જોયું, સીપડાનું પાડું લે.
કે ન આવડે, કારણ કે ઉતારે નથી ને ક્યારેક ક્યારેક ઉતારે તો શીખે, પણ શીખે ને ક્યાંથી આવડે? શીખવું જરૂરી છે.
Hello our welcome my new blog. તો ફાઇનલી મમ્મી ગામડેથી આવી ગઈ છે અને આવતા વેત જ મમ્મી અત્યારે ફ્રીજ સાફ કરવાનું કામકાજ હાથમાં લઈ લીધું છે. અને ફ્રીજ સાફ કરતાં કરતાં શિવભાઈની રીતે રખડે છે. જોયું, સીપડાનું પાડું લે. કેવી ગામડે તમને મજા આવી? એટલા દિવસ બ્લોગમાં આવતા નહોતા.
ગામડે તો બહુ મજા આવી, ગામડાની મજા જ અલગ છે ભાઈ. હું આવે ઈ જાય ઈ પસ્તાય, ન જાય ઈ પસ્તાય, એવું છે ગામડામાં તો. ગામડામાં સારું જ છે, કાંઈ વાંધો નથી. પેલા બધા ગામડે જ રહેતા.
એટલા દિવસથી મતલબમાં ચાર પાંચ દિવસ મમ્મી ગામડે હતી. ચાર પાંચ દિવસે મમ્મીને કોઈ એમ નહીં કીધું કે હાલો હાલો બ્લોગ ઉતારવો છે, હાલો હાલો આમ કરવું છે. ચાર પાંચ દિવસ મમ્મીને શાંતિથી, ચાર પાંચ દિવસ નિકુલને ટેન્શન હતું. દરરોજ રાતે એની વિચાર, દરરોજ મને પૂછે ટોપિક શું રાખવાનો, શું ઉતારવાના છે, હું શું બોલવાનું છે, એવું બધું પૈસા રાખે. બાકી મમ્મીએ કોઈ દી ટોપિક બોપિક પૂછે નહીં. એટલા બ્લોગ ઉતારે મેં એક વખત મમ્મી એમ નહીં કીધું કે હું ટોપિક પર બોલવાનું છે, હું વાત કરવાની છે. સીધો બ્લોગ ચાલુ કરું એટલે તરત જ મમ્મી એની રીતે બોલવા માંડે, જે એને એને ખુદથી એને જે બોલવાનું હોય. એટલે મમ્મીને કંઈ ટોપિક બોપિક ન દેવો પડે. જો કે મમ્મી કેટલા ટાઈમથી બ્લોગ ઉતારે છે, મમ્મીને થોડો ઘણો બ્લોગ ઉતારતા આવડી ગયો છે, પણ ચાર પાંચ દિવસથી તો મમ્મી નહોતી એટલે નિકુલને થોડેક મમ્મી એમ મમ્મી એમ કહેતી કે નિકુલને કાજલ બે બ્લોગ ઉતારે છે.
કે ન આવડે, કારણ કે ઉતારે નથી ને ક્યારેક ક્યારેક ઉતારે તો શીખે, પણ શીખે ને ક્યાંથી આવડે? શીખવું જરૂરી છે.
તારે એક દિવાળીએ બ્લોગ તારી રીતે ઉતારવાનો છે, નિકુલને ઉતારવાનો છે, તમારે બે વચ્ચે કોમ્પિટિશન કરવાનું છે કોણ બ્લોગ સારો ઉતારે. પછી જે સારો બ્લોગ ઉતારે ને એને સરપ્રાઈઝ ઇનામ આપવાનું છે.
સરપ્રાઈઝમાં શું દેવાનું? ઓલ પર દીધું છે એવું દેતો નહીં ભાઈ, સારું દેજે. હા, તને પેલા કહું છું
મમ્મી ઓલા ઇયરફોન વાપરે ને તો ઇયરફોન કરતાં મેં મમ્મીને હેડફોન લઈ દીધા. તો હેડફોન લઈ દે ને તો એમ કે હેડફોન નથી જોતા મારે. ઓય અહીંયા હાલ દાદાવાળી.
એને બહાર જાવું છે, જવા દે.
શિવો ક્યાં જવું છે તારે?
એને દાદા પાસે જાવું છે.
હે ઓય ખટખટવાળી કઈ બાજુ જવું છે? કઈ બાજુ જવું છે તારે?
એને બહાર જાવું છે, એટલે જવા દે ને.
હા લાલ ખોલ દો હાલ, અંદર નહીં આવતો પાછો તો. હવે
હો, ના બે છે.
દાદાની અંદર રખડાવા છે. કેમ હે શિવભાઈ? હવે ઉલાળો તમારા ઢીંગલાને. શિવભાઈના ઢીંગલા ઉલાળે છે. આપણે પાછા મમ્મી પાસે વહી જાય, કારણ કે શિવભાઈ નક્કી નથી થતું. શિવભાઈ એમ કે ઘડીક બહાર જાવ, ઘડીક અંદર આવો, બહાર જાઓ, અંદર આવો ને એ પાછા એમનું એનું હાલે રાખે.
ત્યાં ઢીંગલા ઓલાડે છે.
ઢીંગલા ઉલાળે ને શીપડા ઉલાળે ને શીપડા ખાઈ ખાઈને પાછા આમાં નાખી જાય ને. જો કે એ એમ કે આખું ફાડ હોય ને થોડુંક અમથું ખાવાનું, બાકી તમારે બધાને ખાઈ જવાનું, હું ખાલી ટેસ્ટ કરીશ,
જો ના ઉંદડા કોતરે એમ કોતરી નાખ્યું.
પછી આમાંથી હું બધાને ખાવાનું.
પછી આમ ઘા કરી દીધો. હવે આ કાંઈ ખવાય નહીં, હવે બી બી ખાઈ જાય ને પછી જવાય દે.
આ શીપડું ખાય, શીપડું પાછું અલગ સ્ટાઇલથી. અંદરનો જે બી વાળો હોય ભાગ, એ બી વાળો ભાગ ખાઈ જાય, બહારની વસ્તુ નહીં ખાય. એમ કે નહીં આ નથી ભાવતું, અને એ આપણે એમ કે ના ખાઈ જા, ખવાય ખવાય એમ કરીને ખવડાવીને તો પાછો ભાઈ ઉલટી કરીને કાઢી નાખે. જો એને દાદા ભેગી કેવી વાતો કરે છે.
શું ના એમ દાદા પાસે વાતો જ કરે છે. જો દાદાને ધંધે લગાડ્યા છે.
હે ઘડીક ઢીંગલો ઉલાળો, ઘડીક દડો ઉલાળો ને એમને ક્યારનો રીમા રાખતો હતો. એટલે મમ્મી શાંતિથી, મમ્મી કે હું ફટાફટ ફ્રીજ સાફ કરી નાખું, ન કરે ફ્રીજ સાફ કરવા આવે ને તો એમ જ કે હજી ઉઠો ઉઠીને તરત કે ક્યાં જાઉં, ગીતા બા પાસે જાઉં, ગીતા બા પાસે જાઉં. હવે નામ શીખી ગયો છે બધાને એમનું નામેથી જ બોલાવે, ગીતા બા પાસે જાઉં, રાજુ દાદા પાસે જાઉં, એમ કહીને વળી બોલાવે.
હા, એને બોલતા આવડી ગયું છે ને હવે, એટલે બધાને નામેથી બોલાવે છે.
હા હા
નકર તો પેલા બા કહેતો.
બા પાછો આવ્યો હો ઢીંગલો લઈને.
હા, હવે પોતે પાછો ઢીંગલા.
જો વિડીયો પસંદ તો લાઈક કરો ને ચેનલને સબસ્ક્રાઈબ કરો.